હેલો ફ્રેન્ડ્સ, હું આજે બજારમાં મળતી આમળા કેન્ડી ઘરે જ બનાવવાની છું. તો તેના માટે મેં અહીંયા આમળા લઈ લીધેલા છે અને તેને એક રાત નાઇટ માટે મેં એને ફ્રીજમાં સ્ટોર કર્યા હતા અને બીજા દિવસે તમે જોઈ શકો છો કે સરસ મજાના કડક એવા થઈ ગયા છે. તો હવે આપણે એને સ્ટીમ કરીશું. તો ગરમ પાણીની અંદર નીચે મૂકી દીધેલું છે ને આપણે આમળા પણ એની ઉપર મૂકી દઈએ અને આને વીસ મિનિટ માટે હું સ્ટીમ કરી રહી છું. વીસ મિનિટ થાય પછી આપણે એને ચેક કરીશું. તો સરસ એવા આપણા આમળા જે છે તે સ્ટીમ થઈ ગયા છે. તો હું એને એક પ્લેટમાં નીચે ઉપર કાપડ પાથરેલું છે અને એમાં હું એને કાઢી દઈશ. ગરમ છે એટલા માટે અને અંદરથી સહેજ પાણી વરાળના રૂપે આવે એટલા માટે મેં એને કાપડમાં રાખ્યા છે. થોડા ઠંડા થાય એટલે આપણે એમાંથી બધા બિયા આ રીતે નીકાળી લેવાના. આસાનીથી બિયા નીકળી જશે. જો આ રીતે કાઢી દેવાના. સરસ આપણા આમળાના બધા ઠળિયા કાઢી દીધેલા છે. જો આ રીતે નીકળી જશે. અને હવે મેં એમાં ગોળ લઈ લીધેલો છે જે વ્હાઈટ છે અને આમળાની અંદર આપણે એડ કરી દેવાનો છે. દેશી ગોળ નથી લીધો, વ્હાઈટ લીધો છે, કારણ કે આમળા જો શ્યામ થઈ ગયા તો ખાશે નહીં કોઈ, એટલા માટે વ્હાઈટ ગોળ છે તો આમળા પણ વ્હાઈટ જ રહે છે. સરસ આવી રીતે હલાવી દેવાનું ઉપરથી ડેબ ડેબ કરીને અને સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એને ત્રણ દિવસ મેં રાખ્યા હતા આમળા અને ત્રણેય દિવસ એને ચેક કરવા માટે આપણે સવારે સાંજે બે ટાઈમ એવી રીતે ચેક કરવાનું છે. આ રીતે સ્ટોર કરીને ઢાંકણ બંધ કરી અને મૂકવાના છે. હું એને બીજા દિવસે જોઉં છું તો આ રીતે જો સરસ થઈ ગયા છે આમળા અને આને ફરીથી પણ હજી બીજા દિવસે પણ હું એને રાખીશ. જો સરસ આપણા આમળા થઈ ગયા છે. આપણે હવે આપણે આ ત્રીજો દિવસ છે આજે, તો પાણી એનું આપણે નીકાળી લઈશું એક ઝારાથી અને બધા આપણા આમળા છે એ અલગ કરી દઈશું.
અને હવે ઉપર ટેરેસ ઉપર જઈ અને આવી રીતે સ્ટેન્ડ ઉપર કે ગમે ત્યાં એક પોલિથીન લીધી છે અને એની ઉપર આપણે પાથરવાના છે આમળા. બધા સરસ અલગ એક એક અલગ કરવાના છે અને સરસ તડકો અડે એવી રીતે એવી જગ્યાએ મૂકવાના. આવી રીતે મેં ત્રણ દિવસ સૂકવવા માટે મૂક્યા હતા આમળા. સાંજે પાછા લઈ દેવાના અને ફરી મૂકી આવવાના. જો સરસ આમળા એવા તૈયાર થઈ ગયા છે અને હાથમાં બિલકુલ ચીપકતા નથી અને ઉપરથી ખાંડ સ્પ્રિંકલ કરવાની પણ જરૂર નહીં પડે, કારણ કે એમનેમ જ સરસ લાગે છે. ખાવામાં પણ બિલકુલ બહુ મસ્ત છે. જો તમે પણ બનાવજો. અત્યારે આમળાની ખૂબ સિઝન ચાલી રહી છે અને સરસ મજાના આમળા આપણે એમને એમ તો ખાવામાં કંઈ સારા લાગતા નથી, પણ આ રીતે જો કેન્ડી બનાવીને બાળકોને આપો તો ખૂબ જ મસ્ત લાગે છે અને ખાય પણ. એ માટે આપણે આમળા તૈયાર છે. તમે પણ બનાવજો. Thank you.